જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે વાપીમાં જો ટ્રાફિક કેટલી છે પહેલાં તો એ જુઓ તમે. તો અત્યારે વાપીમાં ટ્રાફિક બહુ છે, તેમ રસ્તા બહુ ખરાબ છે, એટલે વાપીમાં આવવું એટલે બહુ મુશ્કેલ પડી જાય છે. તો તમે જુઓ કે અત્યારે ધીરે ધીરે ચાલવું પડે છે. 20-20 કિલોમીટર અમુક ટાઈમે તો ચાલવું પડે છે ધીરે ધીરે આવી રીતે જ. તો અત્યારે વાપીમાં ટ્રાફિક બહુ છે, કેમ કે રસ્તા પણ ખરાબ છે જુઓ, અને ટ્રાફિક પણ બહુ છે. તો વાપી આવીએ ત્યારે આવી ટ્રાફિક બહુ નડતી હોય છે. તો મુશ્કેલથી આપણે જે જગ્યાએ પહોંચવાનું હોય છે તે જગ્યાએ બહુ મુશ્કેલથી પહોંચીએ છીએ. કાકા મજામાં? કાકા મજામાં? મજામાં? તો અત્યારે મિત્રો આપણે વાપી પહોંચી ગયા. હા, તો વાપી છે અહીંયાથી 5 કિલોમીટર. હવે રસ્તો સારો આવ્યો છે, એ ગાડી પણ થોડી ચાલશે વધારે હવે. તો મુંબઈ અહીંયાથી કેટલું કિલોમીટર થાય એ તમને બતાવું હું કે મુંબઈ 184 કિલોમીટર થાય છે અહીંયાથી. તમને બતાવીશ આપણે વાપીનો નજારો કેવો છે. પહેલાં તો ખાડા જોઈ લો, વાપીમાં ખાડા બહુ છે. વાપીના ખાલી રસ્તા જુઓ, બીજું કોઈ જોવું નહીં આપણે. તો આ છે મિત્રો મંડી વાપીની.
તો આ છે આપણે વાપીની મંડી. અત્યારે ટ્રાફિક નથી, કેમ કે આપણે આયા 10 વાગે, રસ્તા ખરાબ છે એટલે. તો આપણે પહોંચી ગયા અત્યારે વાપી. આ ભાઈઓ જેટલે કહેશે ગાડી લગાવવા માટે, 6 નંબરે કહેશે.
તો મિત્રો, હવે આપણે વિડીયો બંધ કરવો પડશે, કેમ કે ગાડી લગાવવી પડશે એટલે.